જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે વિભક્ત કુટુંબ કેમ થાય છે, વિભક્ત કુટુંબ થાય છે, સંયુક્ત કુટુંબ તૂટે છે, એવું તો એ શું થાય છે? ત્યારે સર્વત્ર જગ્યાએ માણસ બધી રીતે સ્વતંત્ર રહેવા માગે છે અને સ્વતંત્રતા એની માનસિકતા કઈ રીતની છે કે જે એક પારિવારિક ભાવના હોય અને એ પારિવારિક ભાવનાની અંદર જે પોતે સંયુક્ત રીતે રહેતા હોય એને આજે માણસ એમાંથી જુદો પડી અને વિભક્ત કુટુંબ થઈ રહ્યા છે. તો એનું કારણ શું છે? મિત્રો, એક જ પરિવારના આપણે પાંચ સાત સભ્યો હોય, બધા હળીમળીને ભેગા રહેતા હોય, બાપ દાદા વખતથી પરંપરાગત રીતે આવી રીતે આપણે જીવતા હોય, એકાબીજીનું માનતા હોય, એકાબીજીનું કયું કરતા હોય, એકાબીજી સુખ દુઃખના સાથી હોય, એકબીજાની વાટ જોઈ અને સાંજે વારું થતું હોય, એકબીજાનું વાટ જોઈ અને કામથી સૌ સૌના કામ જુદા જુદા હોય પણ સાથે મળી પરવાળી કામ બધા પૂર્ણ કરી અને બપોરે જમતા હોય, એક સાથે સુખ દુઃખની સાંજે લાણી થતી હોય, એક સાથે સર્વત્ર જગ્યાએ કઈ પ્રસંગ છે તો કોને કઈ રીતે ક્યાં જવું, કઈ રીતે ઉજવવું એનો મોભી કહેતો હોય એમ થતું હોય, સર્વત્ર હેતથી અને પ્રેમથી એકાબીજીની વાતોને ઉપાડતા હોય, પોતીકું જાણતા હોય, એકને દર્દ થાય તો બધાને તકલીફ થતી હોય. આવું સરસ મજાનું વસુધૈવ કુટુંબ ભાવના જ્યાં નિર્માણ હોય, આવી રીતનું આપણે પરંપરાગત જીવન જીવવાળા ભારતીય સંસ્કૃતિમાં સર્વત્ર સમાજ છીએ. મિત્રો, તો એમાંથી આજે આપણે જુદા કેમ પડ્યા છીએ? શું આપણી માનસિકતા બદલાણી છે? શું આપણી વિચારસરણી બદલાણી છે? શું એકબીજાના હેત ઓછા થયા છે? કે શું એકબીજા પ્રત્યે ભેદભાવ છે? તો એનો પાયો છે, સર્વત્ર પ્રથમ આવે છે કે શંકા. તમે પરિવારના એક સભ્યો ગમે તે રીતે બધા હળી મળીને કામ કરતા હોય, એક વહીવટ કરતો હોય અને બીજો ઘરનું બીજું સંભાળતો હોય, કોઈ વ્યવહારિક કામ એક વ્યવહારિક કામ સંભાળતો હોય તો એક પ્રસંગપાત ક્યાં જવું શું એવી વસ્તુ થતી હોય. તો આવી રીતે જુદી જુદી પોતપોતાની જવાબદારી સંભાળીને અને આજ પાંચ સાત દસ માણસ કે પચીસ માણસનું આપણું માળખું હોય પારિવારિક, એ સર્વ શાંતિ સુખ સંપન્ન ચાલતું હોય. તો આનું મૂળ શું છે? તો પ્રથમ સૌની પ્રથમ આવે તો સહનશીલતા, સહનશીલતા અને અવિશ્વાસ.
સહનશીલતા જ્યારે માણસની જાય છે ને, આપણે જાણીએ છીએ કે આપણા પૂર્વજો ચોયણા પહેરતા, પછી માથે કેડિયું પહેરતા, ઓપન પહેરતા, જે જે વસ્તુ હતી એ આપણી મર્યાદિત પોશાક હતા અને એ પહેરવા માટે સમય જોતો, એ બનાવવા માટે દરજી પાસે સમય જોતો. જ્યારે આપણે જલ્દી કરવું એના આપણે રેડીમેડ્સમાં આવ્યા. રેડીમેડ્સમાં આવીને આપણા અંગ છે એ આપણે ખુલ્લા કર્યા, આપણા વિચારસરણી આપણે ખુલ્લી કરી. આપણે આપણા જીવનની અંદર જે આપણા પૂર્વજોના જે સંસ્કાર હતા ને એને આપણે ગુલામ સમજવા માંડ્યા, આપણે એને જૂના સમજવા માંડ્યા, એને આપણે નકામા સમજવા માંડ્યા અને આપણે છોડવા માંડ્યા. ધીરે ધીરે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવા માંડ્યા. કુટુંબ પરિવારની અંદર આ આ જ કરે વ્યવહાર, એવું કેમ, હું કેમ ન કરી શકું, આ પ્રથમ ચાલુ થયું. બીજા નંબરની અંદર કે જે જે જરૂરિયાત છે એ મોભી હોય એ પ્રમાણે બધી જરૂરિયાત પૂરી થતી. પ્રસંગપાત ઉજવાતા, વહુને શું જોઈએ છે, દીકરીને શું જોઈએ છે, દીકરાને શું જોઈએ છે, પૌત્રને શું જોઈએ છે, આ એક ભાવના, એક પારિવારિક જે માણસ મોભી હોય ને એનું સંચાલન કરતો. જ્યારે પૈસા હોય પરિવારમાં ત્યારે પણ થતું અને પૈસા ન હોય અને કોઈ નબળી પરિસ્થિતિ હોય તોય એ પોતાની એ પરિસ્થિતિને પોતે સાચવી લેતો અને જીવતા. તો મિત્રો, આ જે જીવન હતું ને એ આપણું સંયુક્ત કુટુંબ અને એમાં આનંદ હતો. હવે આમાં જે શું થયું કે એમાંથી પશ્ચિમી સંસ્કૃતિ એટલે આપણે થોડુંક એમાં થોડુંક આગળ સહેજ જઈએ, આપણે હાવ નહીં પણ આપણે એજ્યુકેટ થયા, એજ્યુકેટ વહુ આવી અને મોટા ભાઈ અભણ, મોટા ભાઈ વહીવટ કરે એટલે એજ્યુકેટ વહુએ કીધું કે તમારા ભાઈ તો કાયમી માટે ફરે હરે ને આમ કરે ને તેમ કરે ને તમે કામ જ કરવાનું, ફલાણું કરવાનું, ઢોકળું કરવાનું. આવી ધીરે ધીરે આવા જે શંકા કુશંકાના બી રોપાણા અને પરિણામે એક દિવસ એ જે ધૂંધવાતું હતું એનો ભડકો થયો અને કહ્યું કે ભાઈ અમને આનું પોસાય, તમે કામ કામે ન કરો, તમે ખાલી વહીવટ કરો ને તમે આ નિયાથી કુટુંબની ભાંગવાની શરૂઆત થઈ. વિભસ્ત કુટુંબ થવાના ડોકિયા કાઢ્યા. હવે જાણો મિત્રો કે ત્યાંથી એ માણસને એ પારિવારિક ભાવના જે છે એ તૂટવાનું પેલું જો પ્રહાર થયો હોય તો કેમાંથી થયું કે શંકા અને કુશંકા. બધી મિલકત જોવામાં આવી, બધી કમાણી જોવામાં આવી, બધી આવક જોવામાં આવી, પણ મારા ને તમારા જે ભૌતિક સાધનો છે, વ્યવહારિક કામ છે, એની જાવક કોઈ જાણવા ના માંડી, એની જાવક જાણવાનો પ્રયત્ન ન કર્યો. એ કઈ રીતે કઈ રીતે પરિસ્થિતિમાં આ ઘર ચાલે છે એના વિશે કોઈ જાણવાનો પ્રયત્ન ન કર્યો, સમજવાનો પ્રયત્ન ન કર્યો. પરિણામે એક દિવસ એવો આવ્યો કે મોટા ભાઈ થતા હોય કે બાપ થતા હોય કે મોટા બાપુ થતા હોય, વહીવટ કરતા હોય, સાફ નજરે કહેવામાં આવ્યું કે ભાઈ તમારે આ રીતે ખાલી અમારા વહીવટ કરવાના, અમારે કામ કરવાનું, બસ અહીંથી શરૂઆત થઈ. બીજા નંબરની અંદર આગળ જઈએ તો જે વ્યક્તિ ઘરનો ભાર સંભાળે છે, પાંચ વર્ષમાં ત્રણ વર્ષ મોડા આવે છે, બે વર્ષ સારા આવે છે, માંડ માંડ હેન્ડલ કરે છે, એને પરિવારનો મોભી હોય એને થાક નહોતો લાગતો, એને એ જે કરવામાં તકલીફ નહોતી પડતી, એને નિરાશ નહોતો થતો. પણ જ્યારે જ્યારે ઘરનો મોભી પારિવારિક ભાવના સમજી અને કંઈક કરી છૂટવા માગે છે ને, અને ત્યારે એ કરી અને બધું ઓલું કરે છે ને ઘરે આવે છે, સર્વ બધા પરિવારના બેઠા હોય અને બધાની સામા ચહેરામાં જ્યારે જ્યારે મુસ્કાન જોવે છે ને, તે આખો દિવસનો થાક એને ઓગળી જાય છે. એને એની કિંમત સમજાય છે કે મને મારો પરિવાર પોતીકો સમજે છે, હું કરું છું એમાં જે મને એમ થાય છે કે મારો પરિવાર મારી સાથે છે, ત્યારે એ માણસ પ્રેમથી એ જે કાંઈ કરતો હોય ને પરિવાર માટે એ કરી શકે છે. પણ જ્યારે એ જ પરિવારમાંથી જ્યારે આવા બીજ રોપાય અને ત્યારે અવિશ્વાસ થાય, હિસાબ થાય, હિસાબ મગાય અને એ વસ્તુ હિસાબ થતો હોય, હિસાબ આપવો પડે, સમજણ થતી હોય, છતાં આ ફલાણું શું થયું, અને પછી છેલ્લે એમ કે તમે અમારા માટે શું કર્યું. આહાહા, જ્યારે એ માણસને એમ કે ને કે તમે અમારા માટે શું કર્યું, જે કર્યું હોય ને એ તો એનો હૃદય જાણતો હોય. તમે ગામમાં રખડો છો, તમે ફલાણું કરો છો, તમે અમે તો વાડીએ ફલાણું કરીએ છીએ, ઢુકડું કરીએ છીએ, આવા આવા અમારે જ્યાં ત્યાં ગમે કામ કરવાનું અમારે કરવાનું, ફલાણું ઢુકડું અમારે કરવાનું, તમારે વહીવટ જ કરવાનો તમે. અને જ્યારે પગભર થઈ જાય છે ત્યારે જ્યારે આવું બોલે છે ત્યારે જે મોભી છે ને સર્વત્ર ભાંગી જાય છે, માનસિક રીતે, શારીરિક રીતે, અને પોતાના જે અરમાનો હોય ને એ જે ઇમારત ખડક્યો ને કરોડ ભૂસ કરતી નીચે પડી જાય છે. કેવા કેવા સપના સેવા હોય એ બધા રોડાઈ જાય છે. મારા પરિવાર માટે હું આમ કરીશ, મારા પરિવાર માટે આમ કરીશ, અને જ્યારે પરિવાર જ એમ કહે છે કે તમે અમારી માટે શું કર્યું, ત્યારે હાહાકાર એના હૃદયની અંદર થઈ જાય છે. એ ઘા સંપૂર્ણ કોઈ સમજી શકતો નથી, એ પોતે એક જ સમજે છે. અને ત્યારે આ પરિવાર તૂટે છે, એક બીજા વેર વિખેર થઈ જાય છે, સૌ સૌનો હિસ્સો લઈને જુદા થાય છે. જવાબદારીના જે પાઠ ભરવાના હોય એ પાઠ જવાબદારીના જિંદગીમાં કોઈ દી આધડ જિંદગી થઈ ગઈ હોય તો એ ભણ્યા નથી. અને જ્યારે ઓચિકતાનું માથે આવે છે, જ્યારે ઘરમાં એ ભાર ઉપાડી શકતો નથી, પરિવાર બધા છિન્ન ભિન્ન થઈ જાય છે, બધા એના સાધનો રોડાઈ જાય છે, પોતાની જિંદગી અસ્તવ્યસ્ત થઈ જાય છે, અને ત્યારે એને ખરેખર ખરી સમજાય છે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે.
એટલે મિત્રો, જીવનની અંદર જ્યારે કુટુંબ ભાવના તૂટે છે ને, અવિશ્વાસ જ્યારે આવે છે ને, ત્યારે પરિવાર તૂટે છે. પારિવારિક ભાવનાની અંદર જો તમારે રહેવું હોય ને, તો એકાબીજી સહન કરતા શીખો, જતું કરતા શીખો, એકાબીજીની વાત સમજો, સમજ્યા વિચાર્યા વગરની વાત ઉચ્ચારો નહીં, કોઈને કહો નહીં, કોઈનું કીધું માનો નહીં. મન અને બુદ્ધિ ભગવાને સ્વતંત્ર આપી છે, સ્વતંત્ર ઉપયોગ કરો. જો આવું તમે નહીં કરી શકો ને, તો તમારી વસુદેવ કુટુંબ ભાવના રોડાઈ જશે, તમારું પરિવાર છિન્ન ભિન્ન થઈ જશે. એટલે મિત્રો, સંયુક્ત કુટુંબમાં જે મજા છે ને, એવી કોઈ મજા નથી. કારણ કે જે આપણે જાણીએ છીએ કે એક હોય, બે જણા હોય એટલે એકનું કરવાનું ને એટલે જલ્દી આપણે નવરા થઈ જાય, જેમ કરવું એમ કરી શકીએ. પણ જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ને, ત્યારે પાસે ઊભવા વાળો જે ભાઈ હોય છે, ભાઈના પત્ની હોય છે, પરિવાર હોય છે, અને એમ કે છે, ના ના, તું આરામ કરી લે, હું બેઠી છું ને, અરે તું શું કરવા મૂંઝા છો, અમે છે ને. ત્યારે તમને સંભાળવા વાળો એવો પરિવાર નથી હોતો, તમને હૂંફ દેવા વાળો, હૈયાથી લગાવવા વાળો, તમારો જે સ્નેહથી, તાતણાથી, પ્રેમથી બંધાયેલો તમારો પરિવાર નથી હોતો. અને ત્યારે તમારો જે વિચાર છે ને, એ સંયુક્ત કુટુંબની અંદર ડોકિયા કાઢે છે. પાછલા વિચારો જે જે માટે જે છિન્ન ભિન્ન થયા હોય ને, એ જ ને વિચાર આવે છે કે મારા લીધે મારું કુટુંબ પરિવાર કેટલું છિન્ન ભિન્ન થઈ ગયું. એટલે મિત્રો, જીવનની અંદર સંયુક્ત કુટુંબ જેવી મજા નથી. વિભક્ત કુટુંબ જ્યારે થયા, પોતપોતાની મરજી પ્રમાણે આપણે ચાલવા માંડ્યા, વડીલોનું આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, નીતિ નર નીતિ ધર્મ નેવે મૂક્યા, ત્યારે મિત્રો આ બધી સમસ્યા સર્જાય છે. તો મિત્રો, મારે તમને ટૂંકમાં એક જ કહેવું છે કે આપણા જે છે સંબંધો કેમ તૂટ્યા અને કુટુંબ વિભાજન કેમ થયા? તો કુટુંબનું વિભાજન ત્યારે જ થાય છે કે જ્યારે આપણા જીવનની અંદર શંકા કુશંકા આપણા કુટુંબ પ્રત્યે થાય છે, આપણા કુટુંબ પ્રત્યે આપણે વિશ્વાસ ઉડે છે, આપણા વડીલોની આપણે મર્યાદા તોડી છે, આપણા પૂર્વજોના વિચાર પ્રમાણે આપણે ચાલતા નથી, ત્યારે બધી આ વસ્તુ નિર્માણ થાય છે. તો સર્વત્ર સમાજના મારા ભાઈઓ, માનવ સમાજ જાણી અને હું આપને કહું છું કે સર્વત્ર સમાજ આ વાત સમજજો, વિચારવા જેવી છે, જાણવા જેવી છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. મારા મોબાઈલ નંબર છે સત્તાણું સાત બત્રીસ એકતાલીસ સાત ત્રેવીસ. અને મિત્રો, ઘણા મારા ફેસબુકમાં મિત્રો બને છે અને મિત્રો બની અને તરત ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલે છે, હું એને ફ્રેન્ડ બનાવું છું, ત્યારે મારા જીવનને અનુકૂળ ન હોય ને એવી કાં તો વાત કરે છે અને કાં તો છે ને તરત એમ કે છે વિડીયો કોલ કરું. એટલે મિત્રો, મારે વિડીયો તમે કોલ કરો અને હું ન ઉપાડું એવું પણ નથી, પણ મારા પાસે સમય નથી હોતો, મારા પાસે એવું નથી. અને કોઈક દિવસ એવું બનશે કે હું તમારો વિડીયો કોલ ઉપાડીશ, એટલે વિડીયો કોલ ઉપાડું તો જ તમારો મિત્ર, નકર મિત્ર નહીં. એવી રીતે તમે નારાજ થાવ છો.
અને તમે કોમેડીમાં એમ કહો છો કે બ્લોકમાં નાખી દો, ફલાણું કરી દો, એવું મિત્રો હોતું નથી. હવ હવ પરિવાર વારીને બેઠા હોય છે. પરંતુ મારા જીવનમાં જે ભગવાને મને એક બક્ષિસ આપી છે, ભગવાને જે મારામાં સમજણ આપી છે, મને ઉપયોગી થઈ છે, એ વિચારો હું તમને શેર કરી અને તમને મારા જીવનની અંદર ઉપયોગી થાય એ માટે હું કહું છું. મારે ફેમસ થવું છે કે મારે વ્યૂ મેળવવા છે એવી કોઈ મારે જરૂર નથી. એનું કારણ એક મિત્ર છે કે ભગવાન દાદા દ્વારકાધીશે મને ઘણું આપ્યું છે. ખાવા પૂરતું આપ્યું છે, રહેવા પૂરતું આપ્યું છે, કુટુંબ, પરિવાર અને સમાજમાં કે અન્ય સમાજની અંદર ઇજ્જત આબરૂ છે. તો મિત્રો, એથી વિશેષ આપણે શું જોઈએ છે? આપણે ભાવિ પેઢીનો વિચાર કરવાવાળા માણસો નથી. કેમ કે આપણે સારું કર્મ કરીએ છીએ તો આપણી પેઢી સારી જ થવાની છે. આપણું જે ભેગું કરેલું આપણી પેઢી ખાવાની છે કે નથી ખાવાની એ તો ભગવાનને આધારિત છે. કારણ કે સૌ સૌના કર્મ પ્રમાણે જ સૌ આવે છે અને કોઈ કોઈનું ભેગું કરીને ખાઈને ભાઈ એ એ તો અપારંગ કહેવાય. પરંતુ એની હાથે મેળવી શકે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણે જ સારું કાર્ય કરતા હોય તો આપણો પરિવાર સારો થાય, આપણી પેઢી સારી થાય, એટલે એ કોઈ ચિંતા જ નથી. એટલે મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. અને ખૂબ ને ખૂબ મારો વિડીયો તમે આ જુઓ, તમારા મંતવ્ય મંતવ્ય છે એ મને જણાવો એવી હું તમારા પાસે અપેક્ષા રાખું. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.